ભારતનું અર્થતંત્ર આગામી 10 વર્ષમાં 9.5 લાખ કરોડ ડોલર સુધી પહોંચશે. સુરતમાં વડાપ્રધાનના કાર્યક્રમ માટે તૈયારી, રૂપિયા 31.50 કરોડનો ખર્ચ. વડાપ્રધાનની સૌરાષ્ટ્ર મુલાકાતની સુરક્ષા છેલ્લી ઘડીએ અભય ચુડાસમાને જવાબદારી સોંપતા અનેક તર્ક વિતર્ક. દિલ્હીમાં 15 વર્ષ જૂના વાહનોને પેટ્રોલ ડીઝલ નહીં મળે: સિરસા. વિદેશની મિલકતમાં ઇન્વેસ્ટ કરનારાને આવકવેરા ખાતાએ નોટિસો મોકલી. ફેબ્રુઆરીમાં કેન્દ્રની જીએસટીની આવક 9%ના વધારા સાથે રૂપિયા 1.84 લાખ કરોડ. ડિજિટલ ઈકોનોમી સામે સાયબર ફ્રોડનો ખતરો, રૂપિયા 20,000 કરોડના નુકસાનની સંભાવના. અમદાવાદમાં ડ્રગ્સની હેરાફેરીનો કેસ થયો હોવાનું જણાવી યુવક પાસેથી 56 લાખ રૂપિયા પડાવી લીધા. પેટીએમ અને બે પેટા કંપનીને ઈડીએ રૂપિયા 611 કરોડની નોટિસ ફટકારી, જેમાં ફેમા નિયમોના ભંગ બદલ કાર્યવાહી. ગીર જંગલની આસપાસ હોમસ્ટેના બહાને 300થી વધુ ગેરકાયદે ધમધમતી હોટલો. બેંકોના ગોલ્ડ લોન પોર્ટફોલિયોમાં જાન્યુઆરીમાં નોંધપાત્ર વધારો. વર્ષના પ્રથમ 6 મહિનામાં વ્હાઇટ કોલર જોબ માર્કેટ મજબૂત રહેશે. વૈશ્વિક સ્તરે વિડીયો કોલિંગ સાથે લોકોને જોડનાર સ્કાઇપ બંધ કરીને માઇક્રોસોફ્ટ ટીમ્સ પર ધ્યાન કેન્દ્રિત કરશે. રૂપિયા 6471 કરોડની 2000ની ચલણી નોટો હજી સિસ્ટમમાં: આરબીઆઈ. ડોનાલ્ડ ટ્રમ્પે યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કીને લાફો ના મારી દીધો એ જ મોટો ચમત્કાર: રશિયા. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન પછી પહેલી બેઠક, જેમાં મણિપુરના બધા રસ્તાઓ 8 માર્ચથી ખોલી દેવાશે: ગૃહ મંત્રાલય. પાકિસ્તાનમાં અહમદિયા મુસ્લિમ ગણાતા નથી, જેથી પાકિસ્તાનમાં નમાજ પઢનારા 23 અહમદિયાની ધરપકડ કરાઈ. મ્યુચ્યુઅલ ફંડ ડીમેટમાં 10 નોમિની રાખી શકાશે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા 6નો વધારો. ઈડીએ લોન ફ્રોડમાં ટાંચમાં લીધેલી એસેટ્સ મુક્ત કરી, જેમાં પીડિતો અને દાવેદારોને રકમ આપવામાં આવશે. ચેમ્પિયન્સ ટ્રોફી: ભારત અને ન્યૂઝીલેન્ડ આજે ગ્રુપ એમાં ટોપ પર રહેવા ઉતરશે. ભારત ન્યૂઝીલેન્ડ સામે આજે જીતશે તો સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે અને જો ભારત આજે હારશે તો સેમીફાઇનલ સાઉથ આફ્રિકા સામે આવશે. ગુજરાતમાં જીએસટીની આવકમાં 11 મહિનામાં 15%નો વધારો. બિહારમાં રેત માફિયાઓની દાદાગીરી, પોલીસ પાસેથી સાથી છોડાવી ગયા, જેમાં માફિયા રાજ સામે પોલીસ પણ નિઃસહાય નીવડી. નાળિયેરીના ઉત્પાદનમાં ગીર સોમનાથ, જૂનાગઢ જિલ્લો રાજ્યમાં અવ્વલ નંબરે. એક રાષ્ટ્ર એક ચૂંટણી મુદ્દે સરકારની સ્પષ્ટતા. ચૂંટણીમાં બેલેટ પેપર મુદ્દે સંસદીય સમિતિ વિચારણા કરી શકે નહીં: કાયદા મંત્રાલય. અમદાવાદ એરપોર્ટ પર સોનાની દાણચોરી વધી. એક ટ્રાન્સજેન્ડર સહિત બે પેસેન્જર પાસેથી 900 ગ્રામ સોનું જપ્ત. કાયદાની આટીગુટીમાં થાપણદારો ફસાયા. માધવપુરા બેંક ઉચાપત કેસ 23 વર્ષ બાદ ફરી મેટ્રો કોર્ટમાં સુનાવણી માટે પરત. પાવી જેતપુર તાલુકામાં પ્રેમ લગ્ન કરનાર યુગલને સજા. યુવક યુવતીનો ગામમાં બહિષ્કાર, ખેતરમાં જવાનો રસ્તો બંધ કરી દીધો. મુંબઈથી ગોવા ફેરી બોટમાં માત્ર 6.5 કલાકમાં પહોંચી શકાશે.